શ્રી સત્ય સનાતન વૈદિક ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, અધર્મ કા, પ્રાણીઓ મેં, પ્રાણીઓ મેં, વિશ્વ કા, વિશ્વ કા, ગો માતા કી. સનાતન ધર્મની આપણી સર્વોચ્ચ પૂજનીય ચાર પીઠમાંની એક દ્વારકા શારદા પીઠના પરમ પૂજનીય શંકરાચાર્ય ભગવાન પૂજ્ય મુક્તાનંદ બાપુ, પૂજ્ય બાપુ, વંદનીય સૌ સંતો અને આપ સૌ સનાતન પ્રત્યે સમર્પિત અને સનાતનનું ગૌરવ માત્ર લેનારા નહીં, એને વધારવાની પ્રવૃત્તિ માટે કટિબદ્ધ થયેલા સૌ સૈનિકો. અહીંયા જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું પૂજ્ય શંકરાચાર્ય ભગવાન દ્વારા, थोड़ा बहुत मन में ये भी हुआ कि किस प्रकार से नियुक्ति, वो इस तरह से कि हम उस नियुक्ति के लायक है भी कि नहीं और हम कर पाएंगे कि नहीं इत्यादि। लेकिन मुझे लगता है कि ये सर्टिफिकेट नहीं है, ये जिम्मेदारी કે તમારે આ કામ કરવાનું છે. આમ તો વ્યાસપીઠ ઉપર બેઠા એટલે ભગવાન વેદ વ્યાસજીની આજ્ઞા છે, ગોસ્વામી તુલસીદાસજીની અને આપણી ઋષિ પરંપરાની આજ્ઞા છે. પણ એમાં શંકરાચાર્ય પીઠ જ્યારે વાહું થાબડે ને એમ કહે કે બહુ સરસ કરી રહ્યા છો ને ચાલુ રાખો, આ વાહો થાબડ્યો ભગવાન શંકરાચાર્ય પીઠ દ્વારા એવા ભાવથી, એમના આશીર્વાદથી જે જવાબદારી, અથવા તો જવાબદારી પણ શું, આમ તો એ જીવન થઈ ગયું છે. પૂજ્ય બાપુ કહેશે એમની વાતમાં કે કથા પછી અમને ન હોય તો થાક લાગે. ઘણીવાર લોકો એમ કે, ખાસ કરીને વિદેશની જ્યારે યાત્રા હોય અને ઘણીવાર એ જ દિવસે કથા શરૂ થવાની હોય તો કોઈક એમ કે જેટ લેગ હશે, તમે થોડો આરામ કરી લો. પણ અમે સામાન્ય રીતે એમ કહીએ કે એ આરામની જગ્યાએ જ જઈએ છીએ. વ્યાસપીઠ ઉપર જવું એ જ અમારે માટે આરામની જગ્યા છે. ગોસ્વામી તુલસીદાસજી પણ જ્યારે એના માટે થઈને પાયો પરમ વિશ્રામ કહેતા હોય ત્યારે વિશ્રામ સ્થાનમેકમ કવિવર વચસામ, એ વિશ્રામ સ્થાન હી હૈ. એટલે વ્યાસપીઠ એ તુલસી પીઠ, એ ધર્મપીઠ, એના ઉપર બેસીને જે કંઈ સેવા થાય છે, જે સાધના થાય છે, ગોસ્વામી તુલસીદાસજીએ જ નહીં, અમને તો એવું લાગ્યા કરે કે અમે અમારી પોતાની હારે વાતો કરીએ છીએ. જેમ તુલસીદાસજીએ પોતાના મનને કથા સંભળાવી, એમાં સનાતન ધર્મ રક્ષક એનો બાપુ એક અર્થ હું એવો કરું કે સૌથી પહેલા વહેલા તો આપણે આપણા ધર્મની, એટલા નિજ ધર્મની રક્ષા કરવાની છે કે હું મારા આચરણને બરાબર જોતો રહું, મારા ધર્મની હું રક્ષા કરું છું કે નહીં, મારા કર્તવ્યનું હું બરાબર પાલન કરું છું કે નહીં. જે વ્યાસપીઠ ઉપર ભગવાને બેસાડ્યા છે તો એના પ્રત્યે વફાદારી સાથે, એના પ્રત્યેની નિષ્ઠા સાથે, સૌથી વધારે તો માણસ પોતે પોતાને માટે જવાબદેહ છે, પોતાની જાતને સતત પૂછતા રહેવું પડે. તો મેં સ્વયં અપને ધર્મ કી રક્ષા કર રહા હું કે નહીં? તો રક્ષક કા પહેલા તો અર્થ મેં યહી લગાઉંગા. અને શંકરાચાર્ય ભગવાનના આશીર્વાદથી વ્યાસ પરંપરા, વશિષ્ઠ પરંપરા, મહર્ષિ વાલ્મીકીની, ગોસ્વામી તુલસીદાસજીની પરંપરા, એ પરંપરાને જ્યારે આગળ વધારતા હોઈએ ત્યારે એ ઋષિઓના પણ નિશ્ચિતપણે આશીર્વાદ સાથે આ કાર્ય પણ હવે આમ આ ધબ્બો પડી ગયો એટલે જરાક એમાં વધારે એનર્જાઇઝ થયા હોય ને એવું લાગે છે. સતત સનાતનની સૌ ચિંતા કરતા રહ્યા છે અને સનાતનની ચિંતા કરે ને એના માટે ચિંતન કરે એ જ સનાતની છે. પણ વાત એ છે, રક્ષા ધર્મની એટલા માટે કરવાની છે કે ધર્મ કમજોર નથી જેની આપણે રક્ષા કરવી પડે, પણ ધર્મની રક્ષા થકી જ આપણી રક્ષા સંભવ છે. એટલા માટે રક્ષિત ધર્મ રક્ષતિ, રક્ષિત ધર્મ હી રક્ષા કરતા હૈ. અને એટલા માટે આ રક્ષામાં અત્યારે વિશેષ કરીને વધારે આ દિશામાં સાવધાની સાથે અને વિવેક સાથે, બુદ્ધિપૂર્વક, આવેશની રીતે નહીં પણ પૂરા ભાવ, શ્રદ્ધા અને સમર્પણ સાથે આની અંદર લાગવાની એટલા માટે જરૂર છે કે ક્યાંક સનાતનને આંચ આવે, ક્યાંક એને પ્રહાર થાય, ક્યાંક એને હાનિ પહોંચે. ઘણીવાર હાનિ પહોંચાડવાનો સામેવાળાનો ભાવ હોય જ, એવો આપણે આક્ષેપ ન પણ કરીએ, પણ પહોંચે છે એ હકીકત છે. ઘણીવાર બાજુમાં માણસ બેઠો હોય અને વારે ઘડીએ એવી રીતે ટેકો લેતો હોય એની કોણી આપણને વાગતી હોય, એ આપણને ઠોહા મારવા માટે જ બેઠો છે એવો કદાચ આપણે અર્થ ન લઈએ, પણ ઠોહા વાગે ત્યારે કેવું તો પડે કે બાપા હરખો બેસ, જરા ખંભાળીને બેસ. આપણો જ હોય, આપણો જ ભાઈ હોય, પણ એને જરા કેવું પડે, વાલા તમારી કદાચ આ વાલ કરવાની રીત હશે, પણ થોડીક અમને નથી ગમતી. એક વાત મેં હંમેશા કહી છે, અહીંયાથી ચૈતન્ય મહારાજે પણ વાત કરી, સનાતનની ગંગા એના કેટલાય ઘાટ છે. આ સંપ્રદાયો એ આપણા આચાર્ય મહાપુરુષોએ બાંધેલા ઘાટ છે આ સનાતનની ગંગાને કાંઠે, એટલા માટે કે આપણને સગવડ રહે નાવાની, એમાં ઉતરવાની. ઘણીવાર ક્યાં કેટલું પાણી ઊંડું છે એની ખબર ન પડે, સગવડ રહે એટલા માટે એક ઘાટ નિંબાર્કાચાર્ય ભગવાને બાંધ્યો, એક ઘાટ રામાનુજાચાર્ય ભગવાને બાંધ્યો, અને એ દરેક સંપ્રદાયનું નામ આપીને આપણે કેવી સગવડ કરી રાખી આપણા આચાર્ય મહાપુરુષોએ કે અહીંયા નાવ, અહીંયા સ્નાન કરો. આપણે કાશીમાં જઈએ છીએ તો 80 ઘાટથી લઈને 81, 80, 81 કરતા વધારે ઘાટ ત્યાં ખાલી વારાણસીમાં છે. પણ ઘાટોની શોભા, ઘાટોનું મહત્વ ગંગા થકી છે. ગંગા કે ઘાટ હોતે हैं, ઘાટો કી ગંગા નહીં હોતી. ગંગા કે ચલતે ઘાટ હૈ, ગંગા કે ચલતે ઘાટ કી મહિમા હૈ. અને જે દિવસે ગંગા ઘાટને છોડી દે, દૂર થઈ જાય, પછી તમે જોજો એવા ઘાટ હાવ સૂના પડ્યા હોય, એનું સૌંદર્ય જતું રહ્યું હોય, એની સ્વચ્છતા પણ એટલી બધી નહીં. એટલે સનાતનની ગંગાને એકદમ ચીપકીને રહ્યો તો મહિમા છે, તો સૌંદર્ય છે. સંપ્રદાય શબ્દ અપને આપ મેં બહોત સુંદર હૈ, મહત્વપૂર્ણ હૈ કે આટલા સરસ મજાના રસ્તા કર્યા. ઘણીવાર યુવાનોની સાથે જ્યારે ઇન્ટરેક્શન થાય ત્યારે એ લોકો પણ પ્રશ્ન પૂછતા હોય કે ઓલામાં તો એક જ અને એકેશ્વર છે, આપણે ત્યાં આટલા બધા ભગવાનો, આટલા બધા દેવતાઓ, આટલા બધા સંપ્રદાયો, સૌ પોતપોતાની અલગ અલગ વાત કરે, આવું શું કામ?
હું એમને કહું કે ભાઈ, આપણે રેસ્ટોરન્ટમાં જઈએ ને આપણને મેન્યુ કાર્ડ પકડાવે હાથમાં, કેટલી બધી આઈટમ હોય એમાં. સાઉથ ઇન્ડિયન ડિશીઝ હોય, એમાં પંજાબી હોય, એમાં મેક્સિકન હોય, ઘણું બધું હોય. એટલે આપણે વખાણ કરીએ કે આ રેસ્ટોરન્ટ બહુ સારું છે, આમાં કેટલી બધી વિવિધ પ્રકારની વાનગીઓ ઉપલબ્ધ છે. પણ આપણે બધું ખાતા નથી, આપણી રુચિ પ્રમાણે અને આપણા ખિસ્સાને પોસાય એ પ્રકારે આપણે ઓર્ડર આપીએ અને આપણે એન્જોય કરીએ. એમ આટલા બધા સંપ્રદાયો એ સનાતનની સમસ્યા નથી, એ સનાતનની સમૃદ્ધિ છે. નિશ્ચિતપણે આ સમૃદ્ધિ છે. પણ તકલીફ ત્યાં છે કે જ્યારે એની અંદર વેપાર ઘૂસી જાય ને હું મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ, બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ છે. मैंने ऐसा सुना है, भगवान महावीर के समय में, બાપુ કદાચ ભગવાન મહાવીરની જ વાત હતી, જો હું ન ભૂલતો હોઉં તો, સેંકડો સંપ્રદાયો અસ્તિત્વમાં. કોઈએ ભગવાન મહાવીરને પૂછ્યું कि इसमें कौन सही कौन गलत, और भगवान महावीर ने जवाब दिया कि इसके साथ भी लगाओ तो सब सही है और ही लगाओ तो सब गलत है। કે આજ અમારું સારું, અમારું શ્રેષ્ઠ, આપણે આપણા સંપ્રદાય અને સંપ્રદાયના સિદ્ધાંતોમાં આચાર્યો મહાપુરુષોએ આપણને જે કંઈ કહ્યું એની અંદર અનન્ય નિષ્ઠા હોય, હોવી જોઈએ, એનો વાંધો નહીં. પણ હું જ્યારે એટલો બધો મારી જાતને ઊંચો બતાવવાની કોશિશ કરું કે ગાળ દેવાની દરેક ઠેકાણે જરૂર ન પડે, પણ ઘણીવાર એવી રીતે બોલાતું જાય કે બીજાને આમ જાણે નીચા પાડતા હોઈએ, અને ક્યારેક તો બહુ સ્પષ્ટ રીતે પણ એવું થતું હોય છે. એ ન થાય એટલા માટે થઈ હંપીને રહ્યો, એમાં હવનું હિત છે, એમાં સનાતનની ખરા અર્થમાં સેવા છે, અને સંપીને રહેવા માટેના અમુક નિયમો છે, એના માટેના અમુક નિયમો છે, એ સાથે રહી. હમણાંથી જ છાપામાં મેં વાંચ્યું કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. એણે બ્રેન વોશ ન કરાય, એણે હવના હૈયા હોય ને એને ધોવાના હોય ને એને નિર્મળ કરવાના હોય. નિર્મલ મન જન સો મોહિ પાવા, બ્રેન વોશ ન હોય.
એટલે સાધુ સંતોનું કામ હાર્ટ વોશ કરવાનું છે, દિલને સાફ કરવાનું છે, મનને નિર્મળ કરવાનું છે. અને પછી એને નક્કી કરવા દો ને, આપણે હું કામ એને એવો બહેકાવવો જોઈએ કે ભાઈ તારે આ નીકળ. આપણી તો ઋષિ પરંપરા અને મુનિ પરંપરા, ઋષિ યાજ્ઞવલ્ક્ય છે તો સામે ભરદ્વાજ મુનિ પણ છે, એ આપણી પરંપરા. અને ઋષિ પરંપરાના બધા મહાપુરુષો ગૃહસ્થાશ્રમમાં રહીને પણ એણે સનાતનની બહુ મોટી સેવા કરી છે નિશ્ચિતપણે. જ્યારે આપ સાધુ પુરુષોની સાથે બેઠો હોઉં ત્યારે ઘણીવાર ચર્ચા ચાલે તો ઘણીવાર બાપુ આપણને સાંભળવા મળે ને કે નવા સાધુઓ તૈયાર થતા નથી, એટલે એની મેળે થાય તો બહુ સારું, એની ખેતી કરવા આપણે નથી બેહવું. એને બરાબર અંદરથી એવો વૈરાગ્ય જામે એ કરતા કરતા પછી યદ હરેવ વિરજેત તદ હરેવ પ્રવ્રજેત, પછી એ પ્રવ્રજ્યા લઈ લે એ વાત જુદી. નહીં તો અત્યારે જે સમાજ ભણેલો ગણેલો છે, અત્યારે જે રીતે સમાજની વિચારધારા તૈયાર થઈ રહી છે, એમાં સાધુ સંસ્થા પ્રત્યેનો આદર ને શ્રદ્ધા એવી ને એવી ટકી રહે એ જોવાની જવાબદારી પણ સાધુ સંસ્થાની છે. અને એટલા માટે બ્રેન વોશ નહીં, હાર્ટ વોશ વાળી વાત કરવાની છે. અને એવો નિર્મળ હૃદયવાળો એક વિદ્યાર્થી તૈયાર થાય પછી એને નક્કી કરવા દો કે એને ક્યાં જવું છે, કઈ રીતે જવું છે. આ રીતે, કારણ કે પૂજ્ય બાપુને સાંભળવાના છે, પૂજ્ય જગતગુરુ ભગવાનને આપણે સાંભળવાના છે, એટલે સનાતન માટેની આ એક હું સમજુ છું કે સૈનિકો તરીકેની નિયુક્તિ છે. આપણે આ સેનામાં ભરતી થયા છે એવો ભાવ છે. ભગવાનનું પણ એક નામ વિશ્વકસેન છે, અને એ વિશ્વકસેન એવા ભગવાન આ, અને એમાંય અમે એક પ્રકારના સૈનિક છીએ. શરનાથ બાપુ આપ છો, મુક્તાનંદ બાપુ છે, અહીંયા બધા સામે બેઠા છે, આ બધા કેસરિયા કરેલા સૈનિકો છે. અને સૈનિક જ્યારે કેસરિયા કરે એ પેલા કિલ્લામાં રહીને લડતા હોય, અને કેસરિયા કરે એટલે એ સુરક્ષાનો કિલ્લો છોડીને બહાર આવી અને યા હોમ કરીને એક મેં બહુ સરસ સાંભળેલું કોઈક જગ્યાએ કે કોઈ સંન્યાસી મહાપુરુષના ચરણ સ્પર્શ માટે થઈને બધા શ્રદ્ધા હોય એટલે ધક્કામુક્કી કરતા હતા, તો એમણે બહુ સરસ કહ્યું કે ભૈયા હમકો દૂર સે પ્રણામ કરો, ઓમ નમો નારાયણ.
बोले महाराज जी आपके पवित्र चरण स्पर्श से हम लोग अपने आप को पवित्र हुआ मानते हैं, तो आप क्यों मना कर रहे हैं? तो उन्होंने कहा कि मुर्दे को स्पर्श नहीं किया जाता, उससे कोई पवित्र नहीं होता, स्नान करना पड़ता है ना बेटा आप लोगों को। यदि मृत शरीर को आपने स्पर्श किया, मुर्दे को स्पर्श कर लिया, आप किसी के दाह संस्कार में गए स्मशान में, तो वहां से आकर के स्नान करना पड़ता है, तो उसको कैसे पवित्र? हाँ ठीक है, हम मुर्दे का भी बहुत आदर करते हैं, અને આમને આમ કદાચ ભલે બાંધતા હોઈએ પણ ઓલો ગુજરી ગયા પછી તો આદર કરે જ માણસ. तो कि मुर्दे को स्पर्श नहीं किया जाता बेटा, नहीं तो अपवित्र होते हैं। तो बोले बापू आप, स्वामी जी आप क्या कहना चाहते हो? बोले हम तो मरे हुए हैं, ये तो राख का ढेर है, ये तुम देखते नहीं, ये तो अग्नि में, ज्ञान की अग्नि में ये जला हुआ शरीर है। રાખના રમકડા મારે રામે રમતા રાખ્યા, એ ખરા અર્થમાં આમ રાખના રમકડા થઈને અમે તો ફરીએ છીએ. બાકી તો એ જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ તમાહુ પંડિતમ બુધાહ. એમ એટલા માટે તો આપણા સંન્યાસીઓ આપણી સંન્યાસ પરંપરામાં એ અગ્નિને પણ સ્પર્શ કરતા નથી, પોતે રાંધીને જમતા નથી, ભિક્ષા લે પણ પોતે અગ્નિને સ્પર્શ ન કરે. પૂજ્ય શંકરાચાર્ય ભગવાન એ દીપ પ્રાગટ્ય કરાવરાવે આપણી પાસે. અમુક એ મર્યાદા છે સંન્યાસની, તો એ તો આ પોતે જ અગ્નિરૂપ છે, આ વસ્ત્ર પણ અગ્નિનું જ જાણે સ્વરૂપ છે. તો બોલે આમ તો અને ये मरे हुए ही हैं, वो मुर्दे को स्पर्श नहीं करते बेटा, ये उनकी जो बात थी મહાપુરુષ કી. અને ખરા અર્થમાં આ રીતે જે મરે છે ને ખરા અર્થમાં જીવે છે. એટલે કેસરિયા કરેલા આપ સૌ મહાપુરુષો છો, અને એ મહાપુરુષોને પ્રણામ કરવા માટે અને આપે જે કાર્ય કરી રહ્યા છીએ એ કાર્યને આ નિયુક્તિ પત્ર દ્વારા આશીર્વાદનો ધબ્બો માર્યો છે, જેથી કરીને વધારે સારી રીતે કાર્ય કરી શકીએ એની પ્રસન્નતા છે. પૂજ્ય શંકરાચાર્ય ભગવાનને પ્રણામ, પૂજ્ય મુક્તાનંદ બાપુને, પૂજ્ય બાપુને, સૌ સંતોને પ્રણામ સાથે મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. અને એકલા યુનિફોર્મ પહેરી લેવાથી સૈનિક ન થવાય. થોડા વર્ષો પહેલા બાપુ એકવાર અમે વડાપ્રધાન, મૌની વડાપ્રધાન આપણા ભારતના એક કુશળ અર્થશાસ્ત્રી મનમોહનસિંહજી તો ત્યાં બેઠા હતા એમના હાઉસમાં, ને બીજા બધા પણ હતા સાથે. ને આપણે ગંગાજી માટે જ ગયા હતા કે ગંગાને રાષ્ટ્રીય ધરોહર ઘોષિત કરો. ગંગા અવિરલ બહેગી तो बहुत हद तक वो अपने आप को खुद को निर्मल कर लेगी। तो गंगा ये अविरलता खत्म होती है तो निर्मलता भी एकदम जोखिम में आ जाती है।